આજે લોકશાહીના પર્વનો આખો દેશ ઉજવણી કરી રહ્યો છે. આજે લોકસભાના ત્રીજા તબક્કાનું મતદાન 116 સીટ ઉપર ચાલી રહ્યું છે. લોકસભા 1 કચ્છ મોરબી વિધાનસભાનું ક્ષેત્ર માધાપર, એની અંદરથી હું અર્જણભાઈ બોલી રહ્યો છું. લોકશાહીનો પર્વ દરેક સમાજ, દરેક ભારતીય નાગરિક આજે ઉત્સાહભેર બહાર નીકળી અને મતદાન કરી રહ્યો છે. સમસ્ત કચ્છવાસીઓ અને મને સાંભળતા સૌ દેશવાસીઓને વિનંતી કરું કે લોકશાહીના પર્વની અંદર આપણે સૌ ઉત્સાહભેર જોડાઈ અને આપણે મનપસંદ ચિહ્ન ઉપર નિશાન કરી બટન દબાવી અને મતદાન કરી એવી અપીલ કરું છું. કારણ કે મતદાન કરવું એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે અને એક દેશના જાગૃત નાગરિક તરીકે ફરજ પણ છે. તો આપણે સૌ ફરજ ચૂક્યા વગર આજે મતદાન કરી એવી અપીલ કરી રહ્યો છું. યુવાનિયાઓને જે મતદાન તરીકે ચાલનાર દરેક ભારતીય નાગરિકને, દરેક દેશવાસીઓને અને એમાં ખાસ કરીને કચ્છવાસીઓને વિનંતી કરું કે આપ સૂઝબૂઝ અને સમજદારીથી ભય અને લોભ લાલચ વગર આપ મતદાન કરવા નીકળો. આપ જો મતદાન નહીં કરો તો આવનાર પેઢી માટે આપ નુકસાન કરી રહ્યા છો એવું સમજી અને આપ તમારા આવનાર પેઢી માટે નુકસાન કરી રહ્યા છો. તો ફરી ફરી વિનંતી કરું કે જે કોઈ આળસ કરતો હોય, ધૂપ છે, તડકો સમજી અને મતદાન કરવાનું ટાળતા નહીં અને આપ આપની જવાબદારી સમજીને પણ મતદાન કરવા નીકળો એવી અપીલ કરું છું. માધાપરની અંદર વિકલાંગ પ્રાથમિક શાળા છે, ત્યાંથી લઈ આવવા માટે એમની બસ જે જે બૂથમાં એનો મતદારો અને એના સિવાય જે એના ગામડામાં એ લોકોના જે પુખ્ત વયના જે મતદારો છે એના માટે સંસ્થા તરફથી ગાડી મૂકવામાં આવી છે. અમારા ગામની અંદર લગભગ 52 જેટલા વિકલાંગો છે. એમાં સાવજી જેને 80% સુધી સરકારે વિકલાંગ જાહેર કર્યા છે એવા લગભગ 13-14 છે. એમાં લગભગ એમના પરિવારો પાસે વાહન ન હોય તો ગામના જાગૃત નાગરિક તરીકે એને વાહનની પણ વ્યવસ્થા કરી છે અને એમને બૂથ સુધી લઈ આવવાની પણ વ્યવસ્થા કરેલી છે. તો સૌ જે રીતે માધાપરની અંદર આખા કચ્છ અને દેશની અંદર આ ટાઈપના જે વિકલાંગો હોય એમને કાર્યકારી સંસ્થા અને એક જાગૃત નાગરિક તરીકે આપણી ફરજ સમજી એને બૂથ મતદાન મથક સુધી પહોંચાડી અને મતદાન કરાવીએ એવી પણ એક અપીલ કરું છું.